Friends, welcome to Meaning in Gujarati channel.
A D C A. એડીસીએમાં એનો અર્થ એડવાન્સ્ડ, ડીનો અર્થ ડિપ્લોમા, સીનો અર્થ કમ્પ્યુટર અને એનો અર્થ એપ્લિકેશન્સ થાય છે. આમ એડીસીએનું full form Advanced Diploma in Computer Applications થાય છે. એડીસીએ. એડીસીએમાં એનો અર્થ એડવાન્સ્ડ, ડીનો અર્થ ડિપ્લોમા, સીનો અર્થ કમ્પ્યુટર અને એનો અર્થ એપ્લિકેશન્સ થાય છે. આમ એડીસીએનું full form Advanced Diploma in Computer Applications થાય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.